ભીંડાની સંખ્યા તમે જોઈ શકો છો ભીંડા અને ફૂલ જ દેખાશે એટલો લાખ છે આ ભીંડાનો છોડ છે અને આ તમે ફૂટ જોઈ શકો છો આ એક ફૂટ આ બીજી ફૂટ પછી આ ત્રીજી ફૂટ શકો છો એક ભીંડાનો છોડ છે એમાંથી ઓલરેડી બે ફૂટ નીકળી છે આ આ ભીંડાનો એટલે આ આ ભીંડાના મૂળ તમે જોઈને કદાચ આપણને ખબર નહીં પડે કે ભીંડા જ છે એમ પણ ખરેખર આ ભીંડાનો છોડ જ છે અને આ એના મૂળ છે તો આ સ્ટીમ રીતની તાકાત છે કે જે મૂળનો વિકાસ કરે જબરજસ્ત આ ભીંડાનો છોડ છે અને તમે નીચેથી આ ફૂટ જોઈ શકો છો

તમે સંભાળતા કે તમારા ઘરના લોકો સંભાળતા સંભળતા ઓકે મતલબ કે વર્ષોથી તમારા ઘરના લોકો આ સંભાળતા હતા અને આ વર્ષે તમે ખેતી સંભાળી ઓકે તો આ અત્યારે હાલમાં આપણે જે ખેતરમાં ઊભા છે એમાં આ ભીંડાની જાત કઈ છે રાધિકા રાધિકા હવે અહીંયા એવું દેખાય છે કે પેલી સાઈડ થોડું જોઈએ ને તો ભીંડા ઊંચા છે બરાબર અને અહીંયા થોડા નીચા છે તો બે ભીંડાના બી બિયારણ વચ્ચે તફાવત ખરો હા કયું બિયારણ છે પેલું કયું જીરો ત્રીસ જીરો ત્રીસ ના રાધિકા રાધિકા તો તમારા કેટલા ખેતરમાં અત્યારે હાલમાં ભીંડા બનાવેલા છે ત્રણ ખેતરોમાં બનાવેલા છે ત્રણ ખેતર અને એમાં અલગ અલગ જાત છે કે પછી એક જ જાત અલગ અલગ કઈ કઈ જાત છે એક રાધિકા જીરો ત્રીસ ને રેખા ઓકે મતલબ કે ત્રણ ટાઈપના બિયારણ તમારા ખેતરમાં છે હવે બિયારણ અલગ અલગ છે અને ત્રણ અલગ અલગ ખેતર પણ છે તો મને એ જણાવો કે આ વર્ષે અત્યારે હાલમાં ઠંડીની શરૂઆત થઈ છે અને મહિનો ચાલે છે અત્યારે ડિસેમ્બર મહિનો બરાબર તો આ કેટલા કિલો બિયારણ છે અને રોપાણ ક્યારે થયેલું એ જણાવો ગણપતિ પછી કરી દીધું છે અચ્છા ખેતર ખાલી એટલે ઓકે એટલે કયો મહિનો કહેવાય સપ્ટેમ્બર ઓગસ્ટ સપ્ટેમ્બર સપ્ટેમ્બર મહિનો ઓકે તો સપ્ટેમ્બર મહિનાની અંદર આનું રોપાણ થયેલું બરાબર અને એમ કેવાય કે શાકભાજી કોઈ પણ હોય વરસાદ જો વધારે હોય તો સો ટકા થાય બરાબર ને તો તમે અઢી કિલો જેવું કિલો બિયારણ અચ્છા મતલબ બિયારણ લાવ્યા તમે ત્રણ કિલો પણ એમાંથી અઢી કિલો જેટલું રોપેલું બાકીનું એમને પડેલું છે બીજા ને આપી દીધું અત્યારે અચ્છા નવા ખેતરમાં બીજું રોપ્યું છે તમે ઓકે કે મતલબ કે સપ્ટેમ્બર માસ ની અંદર હવે મને કે આ વર્ષે તો ઋતુ એટલે મતલબ છેલ્લા અત્યારે ઓક્ટોબર મહિના સુધી તો બરાબર હતું બરાબર ને હા તો તમે રોઈપા હશે ત્યારે પણ વરસાદ તો હશે જ તેવા કોઈ ફોટોગ્રાફ તમારી પાસે ખરા કે હા તો તે પણ આપણે અહિયાં ખેડૂત મિત્રો બતાવીએ કે જેથી એમને ખ્યાલ આવે કે ભાઈ કેવું મતલબ બિયારણ અને ઉગ્યા પછી શું હાલત હતી ભીંડા રોપવા ના તો મને એવું કે વાતાવરણ ખુલ્લું હતું વરસાદ પણ ચાલો ભીંડા રોપી દઈએ અત્યારે બે દિવસ ખુલ્લો છે તો વરસાદ હા જેવા ભીંડા રોપા ને પાણી ફરાયું હા ને તેજ દિવસે રાતના બહુ વરસાદ આવ્યો અચ્છા એટલે બધા ખેતરમાં પાણી ભરાઈ ગયું

કે સોળ ની ક્વોલિટી દેખાય ઓકે જે લોકો એરો પેલા ત્યારે એ લોકો ને બી વરસાદ આવી ગયો એટલે અમુક બિયારણ અડધું ફેલ ગયેલો અચ્છા પાછું એ લોકો એ રોપવા પડેલો ઓકે તમારે પાછું ફરીથી રોપવાની જરૂર નહીં પડે તો અત્યારે હાલમાં આ જે ઉત્પાદન છે તમે તો કેટલા દિવસ આ પછી તોડ ચાલુ કરેલી તમે કેટલા ભીંડા રોપ્યા પછી કેટલા દિવસમાં તોડ ચાલુ થયેલી પહેલી તોડ બહુ અંદાજ ખબર નથી

ત્રીજી તોડ્યા અમે તોડવા કિલો નીકળ્યા પછી સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં પાંચ ઉપર નીકળેલા એક ખેતર માંથી સો કિલો હા પછી આ બધા હાથે ચાલુ થઇ ગયા એટલે મારે પછી રોજ ના તોડવા પડ્યા એટલે બધા તણે ખેતર માંથી મારે આટલા વર્ષનો અનુભવ છે હા મેં ઘરનાને કહેતો કે આપડી દવા યુઝ કરો તે લોકો ટાઈમ પર યુઝ નહીં કરતા વધારે હા તો આ વખતે મેં યુઝ કરી બરાબર આયાથી અચ્છા પહેલાં તો મને એ જણાવો કે કઈ દવા પહેરી એ જ થોડી બતાવો અને કઈ રીતનો ઉપયોગ કર્યો એ પણ તમે બતાવો સર એનપી છે ઓકે આઈન એન બી ઓકે આનો કઈ રીતનો ઉપયોગ કર્યો આ શેત સેત હા આ બાયો ઓકે ને કલ્ચર હા જ્યારે ભીંડા રોયતા હા પછી જ્યારે પંદર થી વીસ દિવસ પાણી મૂકવાના આવ્યો હા ત્યારે આ એક સ્ટીમ હા બધું એક પંપ માં ભયરું ને પાણી મૂકતો ત્યારે પંપ ને નોઝલ કાઢ નાખી લે ને ધીરે ધીરે ટીપા ટીપા પાણી ડ્રીપ માં આપેલું મતલબ એમાં એનપીકે શેત બાયો નવ્વાણું અને કલ્ચર અને સ્ટીમ સ્ટીમરીજ પણ પાયામાં આપેલી ઓકે આવી રીતના તમે પાયામાં છોડ્યું અને બિયારણ જ્યારે તમે રોપેલું ત્યારે કઈ ટ્રીટમેન્ટ કરેલી કે હેરે પટ પણ પટ પણ આપેલો એ શેનો આપેલો સ્ટીમ રીતનો તો આવી રીતના તમે મતલબ આની અંદર ટ્રીટમેન્ટ કરી તો કેટલા કેટલા દિવસના અંતરે ડ્રિન્ચિંગ કરતા અને કેટલા દિવસના અંતરે સ્પ્રે કરતા જ્યારે બી પાણી મૂકતા હા ત્યારે ડ્રીંચિંગ કરી દે કેટલા દિવસના અંતરે પાણી મૂકો મેં થી વીસ દિવસ ઓકે એટલે ત્યારે ડ્રીન્ચિંગ થઈ જતું અને કેટલી વખત સ્પ્રે કર્યો હું દસ દિવસમાં એક સ્પ્રે આપી દઈએ એ શેના શેનો કર્યો સ્પ્રે એ થોડોક બતાવો રેપક ઓકે લાર્વી સાઈડ ઓકે સ્ટીમરીજ હા એટલે બાયો બાયો લાર્વી સાઈડનો હું ત્રણ વાર ઉપયોગ કર્યો છે અચ્છા એડવાન્સમાં આપતો કે નથી કંઈ જંતુ નહી આવે ઓકે મતલબ કે નેટસફ કંપનીની જે આ પ્રોડક્ટ છે બાયોફિટ એ તમે તમારા ખેતરમાં નિયમિત વાપરી હવે તમારા ઘરના વર્ષોથી ભીંડાની ખેતી બનાવે છે અને ત્યારે તમે સલાહ પણ આપતા કે ભાઈ આ વાપરો પણ રેગ્યુલર વાપરતા નહીં બરાબર તો આ જે ખેતરમાં પહેલા પણ ભીંડા બનાવતા અને ત્રણ કિલો ભીંડા કે અઢી કિલો ભીંડા એમણે બિયારણ રોપ્યો હશે તો ત્યારે કેટલું ઉત્પાદન આવતું અને અત્યારે હાલમાં કેટલું સુધી ગયું છે હાઈએસ્ટ સર વર્ષે ભીંડા કરેલા આમાં ત્રણ ખેતર મળીને બી પાંચ મણ બી નહીં થતા ઓહો મતલબ સો કિલો બી નહીં થતા નહીં થતા અત્યારે હાલમાં હવે હાલમાં અત્યારે મારું પંદર મણ ઉપર ગયું પંદર મણ હા એટલે ત્રણસો કિલો થઈ ગયા ને હા તો ત્રણસો કિલો સુધી તમારું અહીંયા ઉત્પાદન થયું છે મતલબ આમ કહેવાય કે હાઈએસ્ટ તમારું જે સો કિલો થતું એની જગ્યાએ ત્રણસો કિલો થઈ ગયું તો ત્રણ ગણું ઉત્પાદન થઈ ગયું કહેવાય ને બરાબર ને ડબલ નહીં ત્રણ ગણું ઉત્પાદન બરાબર તો શરૂઆતથી ટ્રીટમેન્ટ કરી એનો એક કમાલ હવે અ તમે ઓલરેડી નેક્સપમાં પણ કામ કરો છો બરાબર અને ખેતી પણ કરો છો બંને વસ્તુ તમે કરો છો તો અત્યારે હાલમાં જે ખેડૂત મિત્રો ભીંડાના બિયારણ રોપતા હશે એવા દરેક ખેડૂત મિત્રોના અથવા તો ખેતરમાં ઓલરેડી ભીંડા છે જ નાના નાના છોડ એમને તમારે શું સલાહ આપવી છે અને કઈ રીતના મતલબ કરવું જોઈએ એનપીકેનો તો સર ડોઝ આપવો જોઈએ અચ્છા નાના છોડ હોય તો એનપીકે બાયો ને સ્ટીમરેજ ઓકે પાણીમાં આપો ને એના વ્હાઈટ તંતુમૂળ વધારે ભાગે હું જોયું છે મારું ખેતર તમને બીજું બતાવું તેમાં કે ભીંડાના સૂર જો જાડા થાણેલા હોય તો એનો વિકાસ બરાબરની થાય પણ જે દૂર થાણેલા રહે એની ફૂટ ને એના તંતુમૂળ વહેલા વધારે ભાગેલા હોય તો મારા ખેતરમાં આ પહેલેથી છોડવામાં આવ્યું ને તો તમને એના તંતુમૂળ બી વધારે જોવા મળતા છે મૂળિયા બી વધારે ફેલેલા છે ઓકે તો આ બાયોફીટ દવા વાપરવાથી એક તો મૂળ સારા ફેલાયા એના કારણે વરસાદ ભરાયો પાણી ભરાયો તો પણ તમારા છોડ ટકી રહ્યા ટકી રહ્યા બીજી વસ્તુ એ કે ફૂટનું કેવું છે ફૂટનું સર પહેલેથી હું બીજી તોડ તોડી ત્યારથી જ ફૂટના ભીંડા ચાલુ અચ્છા મતલબ બાકી જનરલી એવું થાય કે નીચેથી ભીંડા ચાલુ થાય ઉપર આવે એટલે પૂરા થઈ જાય બરાબર ને તો અત્યાર સુધીમાં કેટલી તોડ તોડી હશે અંદાજે સર એક મહિનો થઈ ગયો છે એટલે દિલ્હી ભીંડા તોડું દરરોજ ના તોડો છો મતલબ બે જ મજૂર છે હા પેલા એવું થતું કે એક દાડ આતરે તોડા પડતો ત્રણ ત્રણ ખેતર એક હાથે તૂટતા અચ્છા તો અત્યારે ત્રણ ખેતરમાં એ લોકો મેળ જ નથી પડતો અચ્છા એટલો ઉત્પાદન એટલું વધારે છે તો દરરોજ કેટલું ઉત્પાદન આવે અત્યારે સાત આઠ મણ સાત આઠ મણ જે એક વખત પંદર મણ સુધી પણ પહોંચ્યું હતું બરાબર ને તો હવે મારે પ્રશ્ન એવો છે તમને કે આજે ખેડૂત મિત્રો ઘણી બધી દવાઓ કે રાસાયણિક ખાતરો ખાસ કરીને ભીંડાની ખેતીમાં તો ભયંકર દવાનો છંટકાવ કરવામાં આવે બરાબર કેમિકલ દવાનો તો તમે આની અંદર રાસાયણિક ખાતરનો ઉપયોગ કેટલો કર્યો અને જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો રાસાયણિક ખાતરનો સર મેં એક જ વાર ઉપયોગ કર્યો જયારે ભીંડા ચાલુ થયા ત્યારે અચ્છા ઓકે મતલબ ભીંડા રોપેલા ત્યારે કોઈ ખાતર નહીં ખાતર ભીંડા મોટા થઈ ગયા ત્યારે બી કોઈ ખાતર નહીં પણ જયારે ભીંડાનો લાગ ચાલુ થઈ ગયો પહેલી તોડ તોડી ત્યારે તમે એક વખત ડોઝ આપેલો એ કેટલા કેટલું નાખ્યું હશે આ ત્રણ ખેતરમાં ત્રણ ખેતરમાં ત્રણ ગુણ નાખી ત્રણ ગુણ નાખી બરાબર અને એ નાખીને કેટલા દિવસ થયા છે અત્યારે ત્યારે વીસ દિવસ થઈ ગયા વીસ દિવસ થઈ ગયા પણ હવે હજુ સુધી બીજું ખાતર નાખ્યું નથી અને રાસાયણિક દવાઓનો કેટલી વાર છંકાવ કર્યો રાસાયણિક દવા સર મારે આ લાર્વી સાઈડ હું સાંઠો એટલે રાસાયણિક દવાની બહુ જરૂર નથી પડતી અચ્છા હું એડવાન્સમાં

આજે તમે મતલબ કે સપ્ટેમ્બરથી વાત કરી તો સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર અને ડિસેમ્બર એટલે ઓલમોસ્ટ ત્રણ મહિના જેવા થયા હશે તો ત્રણ મહિના દરમિયાન તમે આ જંતુનાશક દવાનો કેટલો ઉપયોગ કર્યો કેટલી વાર છાંટી હું સર ત્રણ થી ચાર વાર હશે ત્રણ થી ચાર જ વાર મતલબ એ તો માનવા માંડ્યા ગણા ને એવું થઈ જાય કે હું લારવી સાઈડ પહેલાથી યુઝ કરું અચ્છા અને એડવાન્સમાં ઉપયોગ કરો એટલે જીવાત લાગવાની શક્યતા રહેતી નથી એમ બરાબર

મતલબ જોરદાર રીઝલ્ટ તમને મળ્યું છે આટલું તો હવે આજે ઘણા બધા ખેડૂત મિત્રો ભીંડાની ખેતી કરે છે બરાબર તમે ખેતી પણ સંભાળો છો અને સાથે નેટમાં એઝ અ ડાયરેક્ટ સેલર તમે કામ પણ કરો છો અને બીજાના સલાહ પણ આપો છો તો એવા દરેક ખેડૂત મિત્રોને જો તમારો કોન્ટેક કરવા માંગતા હોય એને કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો સેવન ટુ ઝીરો થ્રી સેવન ટુ ઝીરો થ્રી ઝીરો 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 સેવન ફાઈવ સેવન ફાઈવ ફાઈવ સેવન ફાઈવ સેવન ઓકે તો ગૌરમભાઈ તમે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ